તો સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ફરી વિવાદમાં આવ્યું છે. બર્ડ હિટને રોકવા માટે ફટાકડા ફોડતા કર્મચારીમાં રોષ છે. 2 મહિનાથી પગાર નહીં મળતા કર્મચારીઓ રોષે ભરાયા છે. રનવે પર ફ્લાઇટના લેન્ડિંગના સમયે ફટાકડા ફોડે છે. પાંચેક મિનિટ પહેલા ફટાકડા ફોડવામાં આવે છે. ફટાકડા ફોડવાનો કોન્ટ્રાક્ટ મહિમા એજન્સી પાસે છે. અગાઉ LPG સિલિન્ડરથી અવાજ કરવામાં આવતો હતો, ત્યારે LPG system પણ હાલ બંધ હોવાની ચર્ચાઓ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા આઝમ સાલે જોડાયા છે આપણી સાથે. આઝમ, જણાવશો ખાસ કરીને જે અધિકારીઓ રોષે ભરાયા છે તેના કારણે થઈને ફટાકડા ફોડીને પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે, શું છે વિગત?
ઝંખના, બર્ડ હિટની ઘટના નહીં થાય તે માટે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટના રનવે પર ફ્લાઇટના લેન્ડિંગના પાંચેક મિનિટ પહેલા જ ફટાકડા ફોડવામાં આવે છે, કારણ કે નજીકમાં અનેક એવા ઝીંગા તળાવ આવ્યા છે જેના કારણે બર્ડ હિટ થઈ શકે છે. જે ફટાકડા ફોડવાનો કોન્ટ્રાક્ટ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ઓક્ટોબર મહિનામાં મહિમા એન્ટરપ્રાઇઝ એજન્સીને આપ્યો હતો. આ એજન્સીએ કર્મચારીઓને પગાર ચૂકવવામાં ઠગિયા કરી રહ્યો છે, એટલે છેલ્લા 2 મહિનાથી એજન્સીએ સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ફરજ બજાવતા કર્મચારીઓ પગાર જ નથી ચૂકવ્યો છે અને ઉપરાંત આ ફટાકડા પણ ઓછા આપવામાં આવી રહ્યા છે એવું ત્યાંના સ્થાનિક કર્મચારીઓ જણાવી રહ્યા છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ.